સબસ્ક્રાઇબ કરજો shreehari leela YouTube ચેનલને, વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. પરબ્રહ્મ પુરુષોત્તમ એવા ભગવાન શ્રી સ્વામિનારાયણે વડતાલમાં સરસ મજાનું એક ભવ્ય મંદિરનું નિર્માણ કરી શ્રી હરિકૃષ્ણ મહારાજ સહિત અન્ય પ્રતાપી દેવની મૂર્તિ પ્રતિષ્ઠા કરી છે. આ વડતાલની પૂનમ ઘણા હરિભક્તો વર્ષોથી ભરે છે, પણ વડતાલની પૂનમ ભરવાનો અદ્ભુત મહિમા શા માટે છે? શા માટે વડતાલની પૂનમ ભરવી જોઈએ? તેમજ વડતાલની પૂનમ ભરવાની આજ્ઞા સ્વામિનારાયણ ભગવાને શા માટે કરી છે તે સર્વેની વિગતવાર માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો ભક્તો, વિડીયોને અંત સુધી જોવાનો આગ્રહ રાખજો. આમ તો પૂનમના દિવસે મોટા ભાગના લોકો મંદિરે દર્શન કરવા જતા હોય છે, પરંતુ પૂનમના દિવસે vadtal મંદિરમાં દર્શન કરવાનું ઘણું મહાત્મય છે. આમ તો સામાન્ય દિવસે પણ વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવ સહિત અન્ય દેવોના દર્શનનું ફળ સામાન્ય નથી હોતું, પણ ખુદ ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનમાં સ્વમુખે કહ્યું છે કે ચરોતરમાં આવેલું વડતાલ ધામ તે વૃંદાવન તુલ્ય છે. ભક્તો, વડતાલમાં સ્વામિનારાયણ ભગવાને મુખ્ય દેરામાં લક્ષ્મીનારાયણ દેવને સ્થાપિત કર્યા છે. લક્ષ્મીજી ધનના વૈભવના દેવી છે, જ્યારે નારાયણ તે મોક્ષના દાતા છે. આમ આ લોકમાં જેને ધન, વૈભવ, સુખ, શાંતિ અને લક્ષ્મી જોઈતી હોય અને પરલોકમાં જેને મોક્ષની પ્રાપ્તિ જોઈતી હોય તેમણે લક્ષ્મીનારાયણના દર્શન અવશ્ય કરવા જોઈએ. માટે જ પોતાના આશ્રિતોના કલ્યાણ માટે આ લોકમાં અને પરલોકમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળી રહે તે હેતુથી જ સ્વામિનારાયણ ભગવાને વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવની સ્થાપના કરી છે. ભક્તો, હવે વાત આવે છે પૂનમના દિવસે શ્રી લક્ષ્મીનારાયણ દેવના દર્શનના મહિમાની. શ્રી લક્ષ્મીનારાયણ દેવનું સામાન્ય રીતે નિવાસસ્થાન છે ક્ષીરસાગર. આ પૃથ્વીલોક ઉપર પૂનમ અને અમાસનું ખૂબ જ મહાત્મય છે. સામાન્ય રીતે પૂનમના દિવસે સાગરમાં ભરતી આવે છે અને ભરતી જ્યારે આવે ત્યારે સમુદ્રનું દર્શન ખૂબ જ અનેરું અને આનંદદાયક હોય છે.
આવી જ રીતે પૂનમના દિવસે ક્ષીરસાગરમાં ભરતી આવવાથી ક્ષીરસાગરનું દ્રશ્ય ખૂબ જ સુંદર અને આનંદદાયક હોવાથી પૂનમના દિવસે લક્ષ્મીનારાયણ દેવ ખૂબ જ પ્રસન્ન હોય છે. અને જ્યારે કોઈ સામાન્ય માણસ પણ ખૂબ પ્રસન્ન હોય ત્યારે તમે તેની પાસેથી કાંઈ પણ વસ્તુ માગો તો તમને તે સહેલાઈથી પ્રાપ્ત થાય છે અને તમારી ઈચ્છા પૂર્ણ કરે છે. તેવી જ રીતે શ્રી લક્ષ્મીનારાયણ દેવ સામાન્ય દિવસ કરતાં પૂનમના દિવસે અધિક પ્રસન્ન હોવાથી તમારી દરેક મનોકામના તત્કાળ પૂર્ણ કરે છે. ભક્તો, આ ઉપરાંત વડતાલમાં પૂનમના દિવસે સમયા જેવું જ વાતાવરણ હોવાથી જો અંતકાળે આ સ્મૃતિ યાદ આવે અને તેના યોગે કરીને ભગવાન સાંભળી આવે તો જીવનું રૂડું થાય છે અને જીવની સદગતિ થાય છે. તો ભક્તો, આપણે આજના વિડીયોમાં પૂનમના દિવસે વડતાલમાં શ્રી લક્ષ્મીનારાયણના દર્શન શા માટે કરવા જોઈએ તેના વિશેની ટૂંકમાં માહિતી મેળવી. ભક્તો, અમે આશા રાખીએ છીએ કે તમને આજના વિડીયોમાં આપેલી માહિતી જરૂરા જરૂર પસંદ આવી હશે. ભક્તો, તમને આજનો વીડિયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂરા જરૂર જણાવજો. આજનો વીડિયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.